આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે વિષય તમામ ધોરણ એકથી બાર અને ઓપન ઇન્ટરવ્યૂ છે. જોઈ લઈએ વધારે વિગતે માહિતી. શિક્ષકો જોઈએ છે ગુજરાતી માધ્યમ ધોરણ નર્સરીથી ધોરણ બાર સુધી, પ્લે ગ્રુપ, એલકેજી, એચકેજી માટે પીટીસી, પ્રી પીટીસી, ગ્રેજ્યુએટ અને અનુભવી વિષય બધા. ધોરણ એકથી આઠ માટે b.Ed, પીટીસી, પોસ્ટ ગ્રેજ્યુએટ અનુભવી ધોરણ બધા. ધોરણ નવથી બાર માટે BSc, MSc, MCom, b.Ed, M Ed અનુભવી બધા વિષયો માટે જરૂરિયાત છે. ત્યાર પછી ટ્યુટર, ઓફિસ સ્ટાફ, ગ્રેજ્યુએટ, જે તે વિષયમાં નિપુણ, ભાષાકીય શુદ્ધ અને શાંત, કોમ્પ્યુટરના જાણકાર હોવા જોઈએ. પ્રસ્તુત જાહેરાત છે તે રાજકોટ અઠ્યાવીસ ત્રણ બે હજાર ચોવીસના દિવ્ય ભાસ્કર આધારિત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. ઓપન ઇન્ટરવ્યૂ છે એક, બે, ત્રણ એપ્રિલ બે હજાર ચોવીસ, નવથી બાર, ત્રણ પીએમથી છ પીએમ, જય કિશન સ્કૂલ, શ્રી હરિ સોસાયટી, સોળ, મવડી ગુરુકુળ રોડ, બાપા સીતારામ ચોક, મવડી, રાજકોટની આ જાહેરાત છે. ત્યાર પછી પાલવ school open interview for the teachers તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ રવિવારના રોજ છે. સમય આઠથી બાર છે. કેજી, પ્રાઇમરી, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગ ઉપરોક્ત તમામ વિભાગના દરેક વિષયો માટે તેમજ admin, H O D, computer, dance, karate અને સ્પોર્ટ્સ માટે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ તેમજ ડોક્યુમેન્ટ સાથે તમારે રૂબરૂ આવવાનું રહેશે. પ્રસ્તુત જાહેરાત છે તે અઠ્યાવીસ ત્રણ બે હજાર ચોવીસના દિવ્ય ભાસ્કર આધારિત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. બે જુદી જુદી અલગ અલગ રોડની જાહેરાત છે. એમાં પહેલું છે સનાતન પાર્ક, પરવાડી પાસે, કોઠારિયા રિંગ રોડ અને બીજું છે રાણી ચોક પાસે, દોઢસો ફૂટનો ring road, Mavdi, Rajkot. Mobile number આપેલા છે નવ્વાણું સાતસો ત્યાસી છ્યાસી પાંચસો એંસી અને જેમને દોઢસો ફૂટ રિંગ રોડે નોકરી કરવી હોય તેવા માટે સત્યાસી પાંચસો એંસી જીરો ચાર બસો સોળ. પ્રસ્તુત જાહેરાત છે તે રાજકોટ અઠ્યાવીસ ત્રણ દિવ્ય ભાસ્કરની છે. ત્યાર પછી વડોદરા ત્રીસ ત્રણ બે હજાર ચોવીસ દિવ્ય ભાસ્કરની જાહેરાત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. શ્રી સાયાજી ગર્લ્સ હાઈસ્કૂલ, પ્રાથમિક વિભાગ, ઘાટિયાળા, ઘાટિયાળી ચોક, માંડવી, વડોદરા. એક શિક્ષકો જોઈએ છે. અંગ્રેજી ભણાવતી શિક્ષકા ધોરણ કેજીથી લઈ ધોરણ આઠ સુધી, બેંકો બીકોમ કોમ્પ્યુટર ટેલી સાથે વિજ્ઞાન વિષય ભણાવી શકે. ભણાવતી શિક્ષિકા ધોરણ એકથી આઠ માટે અનુભવ અને ડિગ્રી સર્ટિફિકેટ સાથે લાવવાના રહેશે. મોબાઈલ નંબર આપેલો છે એકાણું તોતેર ત્રાણું ત્રાણું ત્રીસ અને બીજો મોબાઈલ નંબર છે પંચાણું સાત સાડત્રીસ ચોવીસ ચુમ્માલીસ ચારસો સત્યોતેર. આ હતી પ્રાઇવેટ સ્કૂલની શિક્ષક ભરતી જાહેરાત. તમે જે તે વિસ્તાર સાથે બિલોંગ કરતા હો એ કમેન્ટ બોક્સની અંદર મૂકજો, જેથી કરી અમે ભવિષ્યમાં તે જિલ્લાની પણ જાહેરાત આવરી શકીએ.